નમસ્કાર મિત્રો, તારીખ છે 31 ડિસેમ્બર 2024ને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં દરેક મિત્રોને નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીમાં નીચી સપાટી પર અથડાતા બજારો જોવા મળી રહ્યા છે. ભાવ હજી પણ ઘટે તેવી ધારણાઓ છે. ડુંગળી બજારમાં છેલ્લા દસેક દિવસમાં 50% જેટલી આવકો ઘટી છે અને ભાવ પણ અડધા થઈ ગયા છે. નવી ડુંગળીની જંગી આવકો સામે લેવાલી મર્યાદિત હોવાથી બજારમાં સરેરાશ ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં ડુંગળીમાં જે નિકાસના વેપારો છે તે લોકલ વેપારો કેવા થાય છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે હવે બજારમાં હજુ કોઈ મણે 50થી લઈને 100 રૂપિયા નીકળે તેવી સંભાવનાઓ છે. સરકાર દ્વારા જો 20% નિકાસ ડ્યુટી દ્વારા દૂર કરવામાં આવશે તો બજારમાં ઘટાડો આવી શકે તેવી સંભાવનાઓ છે. આ ભાવથી હવે સુધારાના કોઈ અવકાશ નથી અને વળી ડુંગળીનો હવે સ્ટોક પણ પડ્યો નથી અને જે માલ હોવાથી જે વેચાણ થતું જોવા મળી રહ્યું છે એ તબક્કામાં આવતો રહેશે. જાન્યુઆરી મહિનામાં પણ એક આવકો જે છે તે જ આવકો થવાની સંભાવનાઓ રહેલી છે. રાજકોટમાં ડુંગળીની પેન્ડિંગ આવકોના વેપારો થયા હતા અને ભાવની વાત કરીએ તો 75 રૂપિયાથી લઈને 310 રૂપિયા, જ્યારે મહુવામાં લાલ ડુંગળીના 62,000 ઠેલાની સામે ભાવની વાત કરીએ તો 132 રૂપિયાથી 886 રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીની 27,000 ઠેલાની સામે ભાવની વાત કરીએ 205 રૂપિયાથી લઈને 500 રૂપિયા, જ્યારે ગોંડલમાં લાલ ડુંગળીની 43,000 કટ્ટાની સામે વેપારો 81 રૂપિયાથી લઈને 451 રૂપિયા જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.